નમસ્કાર, હું હર્ષ રાઠોડ, India News Gujarat ના લાઈવ બુલેટિનમાં આપનું સ્વાગત છે. ન્યૂઝ રૂમ લાઈવથી સૌથી મહત્વપૂર્ણ સમાચાર આપને જણાવી દઈએ. અત્યારે હાલ સોશિયલ મીડિયાની અંદર અત્યારે જ હાલ પોસ્ટ જ્યારે વાયરલ થતી હોય છે તો પોસ્ટની અંદર અત્યારે પોસ્ટ કેટલી ભારે પડી છે અપલોડ કરવાની તે આપને જણાવી રહીએ છીએ કે dhrangadhra halvad વિસ્તારના ધારાસભ્ય પ્રકાશ વરમોરાને તેમના ફેસબુક એકાઉન્ટ પર લાઈવ વીડિયો પોસ્ટ કરવો ભારે પડ્યો છે. ધારાસભ્યએ લાઈવના માધ્યમથી કાર્યક્રમની જાહેરાત પણ કરી હતી, પરંતુ મતદારોએ કોમેન્ટ બોક્સમાં રોડ રસ્તા સહિતના સ્થાનિક પ્રશ્નો મુદ્દે તેમને ઉધડો લીધો હતો અને ધારાસભ્ય પ્રકાશ વરમોરાએ સરદાર પટેલની 150મી જન્મજયંતિ નિમિત્તે યોજાનાર કાર્યક્રમની જાહેરાત કરી અને વીડિયો લાઈવ કર્યો હતો. જો કે આ લાઈવ પોસ્ટમાં મતદારોએ રાજકીય જાહેરાતને બદલે પોતાના વિસ્તારના પ્રશ્નોને ધ્યાન કેન્દ્રિત કરવા કોમેન્ટ્સનો મારો ચલાવ્યો હતો. લાઈવ કોમેન્ટ સેક્શનમાં મતદારોએ રોષ વ્યક્ત કરતા મુખ્યત્વે રોડ રસ્તાની સમસ્યાઓ અંગે પ્રશ્નો ઉઠાવ્યા, જેમાં નીચે મુજબની કોમેન્ટ્સ પણ સામેલ હતી અને કોટથી નારાયણી રોડ પર બનાવો બન્યો અને જ્યારે મેરુપર ગામનો રોડ બનાવો, પહેલા સહાય કરો તેવા અનેક પ્રકારના કોમેન્ટો સામે આવતા અને સીધો પ્રશ્ન ઉઠાવતા ઘટના સ્થાનિક રાજકારણ ચર્ચાનું કેન્દ્ર બની ગયું છે. આગળ વાત કરીશું અરવલ્લીની અંદર પણ અત્યારે હાલ સરદાર